ગરમીના દિવસો એટલે કે ઉનાળો શરૂ થાય એટલે શરીરમાં એકદમ વૃક્ષતા આવે છે, એટલે કે કોરાપણું, શરીર કોરું થઈ જાય છે, નબળાઈ લાગે છે, થાક લાગે છે, ભૂખ લાગતી નથી, પરંતુ તરસ બહુ લાગે છે. તો તેના માટે એક પરફેક્ટ ફળ છે જે આપણે ખાવામાં આ બધી વસ્તુમાં ખૂબ ફાયદો કરે છે. તો એ ફળ છે સાકર ટેટી. તો આપણે આજના આ વિડીયોમાં સાકર ટેટી વિશે જોશું. ઇંગ્લિશમાં તેને મસ્કમેલોન કહેવામાં આવે છે, હિન્દીમાં તેને ખરબૂજા કહેવામાં આવે છે અને તેનું લેટિન નામ છે ક્યુક્યુમિસ મેલો. સંસ્કૃતમાં તેને દશાંગુલમ ખરબૂજમ એવા નામથી પણ ઓળખવામાં આવે છે. આયુર્વેદ શાસ્ત્રમાં ભાવપ્રકાશ નિઘંટુમાં આમરાદી ફલ વર્ગમાં ખરબૂજમ એટલે કે સાકર ટેટી વિશે એક બહુ ખૂબ સરસ શ્લોક આપેલો છે. ખરબૂજમ મૂત્રલમ બલ્યમ કોષ્ઠ શુદ્ધિકરમ ગુરુ સ્નિગ્ધમ સ્વાદુતરમ શીતમ વૃષમ પિત્ત અનિલાપહમ. એટલે કે સાકર ટેટી સ્વાદમાં મધુર એટલે કે ગળી છે, તે ગુરુ એટલે કે પચવામાં ભારે છે, તે સ્નિગ્ધ એટલે કે શરીરમાં ઓઇલિંગ કરે છે અને તે શીતળ એટલે એની તાસીર એકદમ ઠંડી છે. ગરમીના દિવસોમાં બહારનું વાતાવરણ એકદમ ગરમ અને સૂકું હોય છે, જ્યારે ટેટીના એના વિરુદ્ધ ગુણ છે, એટલે કે ટેટી શીતળ છે અને એનો ગુણ સ્નિગ્ધ છે, એટલે કે તે શરીરમાં ઓઇલિંગ કરે છે અને શરીરમાં ઠંડક આપે છે. તે આપણે આગલા શ્લોકમાં જોયું તે પણ કે તે પિત્ત અનિલાપહમ એટલે કે તે શરીરમાં પિત્ત અને વાયુનું શમન કરે છે, એટલે કે પિત્ત અને વાયુને પણ ઓછા કરે છે. જો તમે ખાટી મીઠી સાકર ટેટી ખાઓ છો તો તે શરીરમાં બે પ્રકારના રોગ ઉત્પન્ન કરે છે. એક તો રક્તપિત્ત અને બીજું મૂત્રકુચ. એટલે રક્તપિત્ત એટલે કે શરીરમાં કોઈ પણ જગ્યાએ તમને બ્લીડિંગ થઈ શકે છે. મૂત્રકુચ એટલે તમને ઘણીવાર મૂત્રમાં બળે છે, મૂત્રમાં લોહી પણ ભરી શકે છે, મૂત્ર અટકે પણ છે. તો તમારે ખાટી મીઠી સાકર ટેટીનો ક્યારેય ઉપયોગ કરવો નહીં, પરંતુ એકદમ મીઠી અને પાકેલી સાકર ટેટીનો જ ઉપયોગ કરવો. તો ચાલો આપણે જોઈએ કે સાકર ટેટી ખાવાના આપણા શરીરને શું શું ફાયદા થાય છે. તો તેમાં કહેલું છે કે કોષ્ઠ શુદ્ધિકર એટલે કે તે શરીરના કોષ્ઠ એટલે કે આંતરડા અને હોજરીને સાફ કરે છે, કારણ કે તેમાં સ્નિગ્ધ ગુણ રહેલો છે, એટલે તે વાતાનુલોમન કરે છે અને મળને પણ આગળ સરકાવે છે અને તમને કબજિયાતમાં પણ ફાયદો કરે છે. એટલે કે તમને ગેસ, એસિડિટી અને પાચનના લગતા રોગો થતા હોય તો તેમાં પણ ફાયદો થાય છે. આજે ઘણા બધા રોગો તમને કબજિયાતના હિસાબે થતા હોય છે, તો સાકર ટેટી ખાવાથી આ બધા રોગોમાં પણ તમને ફાયદો થાય છે. તેનો બીજો ફાયદો છે મૂત્રલમ, એટલે કે સાકર ટેટી નેચરલ ડાયુરેટિક છે, એટલે કે તમને મૂત્ર સંસ્થાને લાગતી કોઈ તકલીફ હોય, જેમ કે પેશાબ અટકતો હોય, પેશાબ બળતો થતો હોય, તમને કિડની સ્ટોન હોય, તો આ બધી તકલીફમાં પણ સાકર ટેટી ખાવાથી તમને ખૂબ ફાયદો થાય છે, કારણ કે નેચરલ ડાયુરેટિક છે. સાકર ટેટી પિત્ત અને વાયુનું શમન કરે છે. તો ઘણીવાર તમને પેશાબ કરતી વખતે બળતરા થતી હોય તો મૂત્રવહ સંસ્થાન છે તે વાયુનું પણ સ્થાન કહેલું છે. તો સાકર ટેટી પિત્ત અને વાયુનું શમન કરે છે. તો મૂત્ર રિલેટેડ એટલે કે યુરિનરી ટ્રેક રિલેટેડ કોઈ પણ સમસ્યા હોય તો તેના માટે સાકર ટેટી ખૂબ જ ફાયદાકારક છે. ત્રીજો ફાયદો છે કે સાકર ટેટી બલ્ય છે, એટલે કે તે શરીરમાં થાક ઓછો કરે છે, બળ વધારે છે. બીજું તે એકદમ ટેસ્ટી છે, એટલે તે તમને સંતુષ્ટિ પણ આપે, એક પ્રકારની સંતુષ્ટિ પણ આપે છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ પણ આવેલા છે અને વિટામિન્સ પણ આવેલા છે. તો તે શરીરને તાત્કાલિક એનર્જી પણ આપે છે અને શરીરને રિફ્રેશ પણ કરે છે અને તે શરીરની સ્ટેમિના વધારવામાં પણ ફાયદો કરે છે. ચોથો ફાયદો છે તે સ્નિગ્ધમ ને સ્વાદુતરમ, એટલે કે ઉનાળાના કારણે તમારા શરીરમાં રૂક્ષતા એટલે ચામડી કોરી થઈ ગઈ હોય, વાળ કોરા થઈ ગયા હોય, ચામડીમાં બળતરા થતી હોય તો એવા સમયે પણ તે સ્નિગ્ધતા આપી એટલે ઓઇલિંગ કરી તેમાં પણ ફાયદો કરે છે. અને બીજું કે ઉનાળાના દિવસોમાં આપણે ભૂખ લાગતી હોતી નથી, આપણી ભૂખ મરી ગઈ હોય છે, એટલે કે સ્વાદુતરમ છે, એટલે કે તેમને ભૂખમાં રુચિ ઉત્પન્ન કરે છે. એટલે આ બંને પણ ફાયદા સાકર ટેટી ખાવાથી તમને ઉનાળામાં થાય છે. એનો પાંચમો ફાયદો છે પિત્ત અનિલાપહમ, એટલે કે તે પિત્ત અને વાયુનું શમન કરે છે. એટલે શરીરમાં જો તમારે પિત્ત એટલે ગરમી વધી ગઈ હોય અને વાયુ રિલેટેડ તકલીફ વધી ગઈ હોય તો તેમાં પણ ફાયદો કરે છે. આયુર્વેદ શાસ્ત્રમાં પિત્ત અને વાયુને થતા રોગોની સંખ્યા પણ બતાવેલી છે કે પિત્તના કારણે 40 જાતના રોગો થાય છે અને વાયુના કારણે 80 જાતના રોગો થાય છે. તો આવી રીતના સાકર ટેટી ખાવાથી તમને 120 જાતના રોગોમાં ફાયદો થાય છે. ઉનાળામાં પિત્ત વધારવાને કારણે તમને પેટમાં બળતરા, છાતીમાં બળતરા, આંખોમાં બળતરા, ગુદની જગ્યાએ બળતરા થતી હોય અથવા આંતરડામાં અલ્સર એટલે કે પેટમાં કોઈ ઘા થયો હોય, ચાંદુ પડ્યું હોય અને સ્ત્રીઓમાં માસિક સમયે વધારે પડતો સ્ત્રાવ આવતો હોય તો સાકર ટેટીના સેવનથી પિત્ત ઓછું થઈને આ બધી તકલીફોમાં પણ તમને ફાયદો થશે. જે લોકોમાં વાયુ વધવાના કારણે શરીરમાં સાંધાના દુખાવા થાય છે અને થાક લાગે છે, નબળાઈ લાગે છે, તો સાકર ટેટી વાયુનું શમન કરી તે સાંધાના દુખાવામાં અને નબળાઈ અને થાકમાં પણ ફાયદો કરશે. તેનો છઠ્ઠો ફાયદો કીધેલો છે વૃષ્ય, એટલે કે તે વીર્યવર્ધક છે. એટલે કે પુરુષોમાં વીર્યને લાગતી તકલીફ હોય અને સેક્સ્યુઅલ સમસ્યા હોય તો તેમાં પણ સાકર ટેટી ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે. સાકર ટેટી તમારે ક્યારે ખાવી અને કેટલી માત્રામાં ખાવી તો તેના વિશે આપણે જાણીએ. તો સાકર ટેટી તમે સવારે નાસ્તામાં પણ લઈ શકો છો અને જમ્યા પહેલા પણ લઈ શકો છો. સાકર ટેટીનો ગુણ ગુરુ કહેલો છે, એટલે કે તે પચવામાં ભારે છે, એટલે કે તમે એક નાની ડીશ અથવા નાની વાટકી ભરીને સાકર ટેટી લઈ શકો છો અને તમે જેટલી આસાનીથી પચાવી શકો છો એટલી માત્રામાં તમારે સાકર ટેટીનું સેવન કરવાનું છે. જે લોકોના શરીરમાં કફ દોષ વધેલો છે એ લોકોએ સાકર ટેટી સવારમાં લેવાનું એવોઇડ કરવાનું, એને બદલે બપોરે લઈ શકે છે. અને સૂર્યાસ્ત પછી પણ સાકર ટેટીનું સેવન કરવાનું નહીં. આમ તો આયુર્વેદ શાસ્ત્રમાં બધા જ ફળોને સૂર્યાસ્ત પછી લેવાની મનાઈ કરેલી છે. જે લોકોને બ્લડ પ્રેશરની તકલીફ છે, એટલે કે બીપીની તકલીફ છે, તે લોકો પણ સાકર ટેટીનું સેવન કરે તો તેને ફાયદો થાય છે, કારણ કે સાકર ટેટીને નેચરલ ડાયુરેટિક કીધેલી છે. અને જે લોકોને હાર્ટની તકલીફ છે અને કોલેસ્ટ્રોલની તકલીફ છે તે લોકો પણ માટે પણ સાકર ટેટી ફાયદાકારક છે, કારણ કે તેમાં કેલેરી ઓછી માત્રામાં આવેલી છે, એટલે તે તમારી ભૂખને પણ સંતોષશે અને તમને કોલેસ્ટ્રોલ અને હાર્ટની તકલીફમાં પણ ફાયદો કરશે. જે લોકોને ડાયાબિટીસ છે તે લોકો પણ સાકર ટેટી ખાય છે, પરંતુ જે લોકોનું ડાયાબિટીસ અનકન્ટ્રોલ એટલે કે વધારે પ્રમાણમાં છે તે લોકોને ડાયાબિટીસમાં સાકર ટેટી લેવામાં થોડું ધ્યાન રાખવું જોઈએ અથવા ઓછી માત્રામાં લેવી જોઈએ. ઘણા લોકો સાકર ટેટીનું મિલ્કશેક પણ લેતા હોય છે, તો એવું કરવાનું નથી, કારણ કે એમ બે આયુર્વેદ શાસ્ત્રમાં ફળ અને દૂધને વિરુદ્ધ આહાર કહેલો છે અને સાકર ટેટી પણ ગુરુ છે અને દૂધ પણ ગુરુ છે, તો આ બંનેને મિક્સ કરો તો એ પચવામાં ખૂબ જ ભારે થઈ જાય છે. એટલે તમારે સાકર ટેટીનું મિલ્કશેક પીવાનું નથી, ખાલી એકલી સાકર ટેટી જ લેવાની છે. જે લોકોને સાકર ટેટી મોળી લાગતી હોય એ લોકો થોડી સાકર ટેટીમાં સાકર નાખીને પણ લઈ શકે છે, પરંતુ જે લોકો વધારે પડતા સ્થૂળ એટલે મેદસ્વીતાવાળા છે અને જેની શુગર વધારે છે એ લોકોએ સાકર ટેટીમાં સાકર નાખીને લેવી નહીં. સાકર ટેટીના ગર્ભમાં તેમાં થોડા તેના બી નાખી અને તેની પેસ્ટ બનાવી અને તમે તેને મોઢાના સ્કિન પર એટલે કે મોઢા ઉપર લગાડી શકો છો. તેનાથી તમારા કાળા ડાઘા અને ખીલમાં પણ ફાયદો થાય છે અને તે સ્કિનનો ગ્લો પણ વધારવામાં મદદ કરે છે. સાકર ટેટી ખાધા પછી તેના બી જે નીકળે છે તેના ગર્ભ સાથે, તો તેને ગાળી નાખવાનું છે અને તે લિક્વિડ પણ તમારે પી જવાનું છે. અને બીને સારી રીતના ધોઈ અને સૂકવી અને તેની સ્કિન કાઢી અને અંદરનો મગજને પણ ઉપયોગમાં લેવાનો છે. તે પણ એક ખૂબ સારી ઔષધિ છે. સાકર ટેટીના બી પણ શીતળ છે. એ તમને શરીરમાં અને પેટમાં બળતરા રહેતી હોય, વધારે પડતી ગરમી થતી હોય તો એમાં પણ તે ઠંડક આપે છે. સાકર ટેટીના બી બૃહણ એટલે કે તમને શક્તિ આપનાર, તાકાત આપનાર, શરીરને બળ પૂરું પાડનાર, સ્ટ્રેન્થ આપનાર છે. અને તે મૂત્રકુચ્છમાં પણ ફાયદો કરે છે. એટલે કે પેશાબ સંસ્થાનને લગતી તમને તકલીફ હોય, પેશાબ અટકતો હોય, પેશાબ બળતો હોય તો તેમાં પણ તે ફાયદો કરે છે. શરીરમાં સાંધાના દુખાવો હોય તો તેમાં પણ સાકર ટેટીના બી ફાયદો કરે છે. સાકર ટેટીના બી વાળ માટે પણ ખૂબ સારા છે. તો આવી રીતે સાકર ટેટીના બીના પણ ઘણા બધા ઉપયોગો છે. તો ચાલો આપણે જોઈએ કે સાકર ટેટીના બી આપણે કેટલી માત્રામાં લેવા જોઈએ. તો સાકર ટેટીના બી આપણે 3થી 6 ગ્રામ એટલે કે 1થી અડધી ચમચી તમે લઈ શકો છો. એટલે કે તમારે સાકર ટેટીના બી સવારે ભૂખ્યા પેટે અથવા ખાધા પહેલા લેવાના છે. તો આવી રીતે આપણે આ વિડીયોમાં સાકર ટેટી અને તેના બી વિશે અને તેના ઉપયોગ વિશે અને તેની માત્રા વિશે અને તેને કેવી રીતે લેવાની વિધિ વિશે જાણકારી આપી. આશા છે કે આ વિડીયો તમને મદદ જરૂર કરશે. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો. જય ધન્વંતરી.